જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Honda City ગાડી જોઈ રહ્યા છો, Honda City pure petrol એન્જિનમાં ગાડી જોવા મળી રહી છે. ગાડી વેચાવા માટે આવેલી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. Honda City વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ Honda City આપી દેવાની છે, તેમજ સાવ ઓછી ચાલેલી છે. ફૂલ જવાબદારી સાથે Honda City વેચવાની છે. મોડલ વિશેની વાત કરી દઉં તો બે હજાર અઢારનું મોડલની ગાડી છે. વીએક્સ વર્ઝનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે. તમે તેમને ફોન કરી શકો છો અને Honda City વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં પેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો કોઈ બી આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમે જે Honda City જોઈ રહ્યા છો, વીએક્સ વર્ઝન છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. પાર્સિંગ જીજે જીરો વન અમદાવાદનું પાર્સિંગ છે આ ગાડીનું. Honda City વીએક્સ વર્ઝનમાં ગાડી જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં ગાડી છે. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ટોપ કન્ડિશનમાં Honda City જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી તોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. જેન્યુઇન કિલોમીટર, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. આ ગાડીની બધી જ સર્વિસ કમ્પ્લીટ થયેલી છે, તેમજ બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં, બધા ટાયર જોવા મળી રહે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો Honda City તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. સુરત Gujrat motors માં જોવા મળી રહેશે. સુરત તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે Honda City ખરીદી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તમારે જ્યારે બી ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે જોવા જાઓ ગાડી તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Honda City વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત સાત લાખ નેવું હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જ્યારે બી ગાડીની મુલાકાત લેવા જાઓ ત્યારે આ ભાઈને ફોન કરીને જાઓ. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.